વડોદરા શહેરના નિઝામપુરા ખાતે આવેલા મુક્તિધામમાં છેલ્લા ઘણા દિવસોથી લાકડા નથી. આ ઉપરાંત ગેસ ચિતા પણ બંધ હાલતમાં. પીવાના પાણીનું કુલર પણ આકરી ગરમીમાં બંધ છે. અહીં અંતિમ વિધિમાં આવતા લોકોને પણ લાકડા સાથે જ લાવવાની ફરજ પડે છે. તંત્રને ઘણી રજૂઆતો કરવા છતાં મુક્તિધામમાં સમસ્યાનો નિકાલ કરવામાં આવ્યો નથી.
સૌપ્રથમ તો વાત કરીશ કે નિઝામપુરા સ્મશાન આ ભૂતકાળમાં પણ વિવાદમાં છે અને જે પ્રમાણે અહીંના લોકોને જે ફેસિલિટીઝ તંત્ર દ્વારા મળવી જોઈએ એ ફેસિલિટીઝ મળતી નથી. અત્યારે વાત કરીએ તો આ જો દેવેશ પટેલ જે છે કે જેની અંદર આખું તંત્ર છે, પણ જે પ્રમાણે લોકોને લાકડા મળવા જોઈએ લાકડાઓ મળતા નથી. અત્યારે આપણે જોયું છે કે ઘણી એવડી મોટી ગંડેરીઓ કે જે રલજલતી હાલતમાં કે જેનું કોઈ પ્રોપરલી કટિંગ થયું નથી અને દુઃખથી કહેવું પડે છે કે જે પણ લોકો અહીંયા સ્મશાનની અંદર આવે છે લોકોની અંદર પોતાના ખર્ચે લાકડા લાવવા પડે છે. આ એક ખરેખર દુર્ભાગ્યની વાત છે. જ્યારે તંત્ર સ્માર્ટ સિટીની વાતો કરતું હોય તો સ્માર્ટ સિટીની કામગીરી જે જે થવી જોઈએ કામગીરી થતી નથી. બીજી વાત કરીશ કે અત્યારે ખાસ વળી સ્મશાનની અંદર જ્યારે કામગીરી ચાલતી હોય તો આઉટસાઇડના જે પણ સ્મશાનો છે એ સ્મશાનોની અંદર પૂરતી સુવિધાઓ પાડવી જોઈએ, પણ આ જે સ્મશાન છે એ સુવિધાઓથી વંચિત છે. અને બીજી વાત કરીએ કે અત્યારે ખાલી બે ત્રણ સ્ટેન્ડ ત્યાં લાગેલા છે. અને બીજી વાત કરીએ કે અત્યારે આ જે ગેસ ચિતા છે, ગેસ ચિતા ઘણા દિવસોથી બંધ છે. એટલે જે અને બીજી વાત ખાસ કરીશ કે નિઝામપુરા જે સ્મશાન છે આ સ્મશાનની અંદર લાખોની સંખ્યામાં લોકો રહે છે. ઘણા લોકો અહીંયા અંતિમ વિધિ માટે આવતા હોય પણ એ લોકોને ફેસિલિટીઝ મળતી નથી. અને બીજી વાત ખરેખર આપના માધ્યમથી તંત્રને જણાવવા માંગીશ કે લોકોને ખૂબ આ અસુવિધાઓ પડી રહી છે, જેનું વહેલામાં વહેલી તકે નિવારણ આવવું જોઈએ. અત્યારે એક વાત તો છે કે જે પ્રમાણે વાત કરીએ કે gujaratના મુખ્યમંત્રીશ્રી જ્યારે આવીને સભામાં કહેતા હોય કે વડોદરા શહેર વંચિત છે ફેસિલિટીઝથી, તો આ એક ખૂબ મોટું દુઃખની વાત કહેવાય કે જ્યારે મુખ્યમંત્રી જ્યારે આવે વડોદરા શહેરની ટીકા કરતું હોય તો સૌથી મોટું ઉદાહરણ તમે આ જોઈ શકો છો કે લોકો અહીંયા વંચિત છે. અને જે જે પ્રમાણે વાત કરીએ કે અંતિમ વિધિ માટે જે લોકોને ફેસિલિટીઝ મળવી જોઈએ એમાં અમે નિષ્ફળ નીવડ્યા છે, તો તમે લોકોને ફેસિલિટી શું આપવામાં? સ્માર્ટ મીટરોની વાત કરો છો પણ તમારી પોતાની સ્માર્ટ કામગીરી કેટલી છે? એટલે આ એક પ્રશ્ન હું તંત્ર માટે તો ખાસ કહીશ અને જે લોકોને અસુવિધાઓ પડે છે એ અસુવિધાઓમાં વહેલી તકે નિવારણ આવે એ જ હું માંગ કરીશ.